કેટલા વાગ્યા છે? 5. અને અમારે જવાનું છે.
અલગ.
હાલો અલંગ જોવા. બધા જ આવી છે અમે. આ બધાય, આ બધાય અને આ બધા. તો ચલો, તો ચલો. પૂરતી થશે બધાને. અમારે જવાનું છે.
કેમ બેઠા છે ઓલા?
કોણ કોણ અલંગ જઈ આવું છું કમેન્ટ કરજો. અમે જઈએ છીએ.
હવે આવી છે. જોઈ લો ભાઈ.
અને વધારાના વાહે બેઠા છે અને થોડાક આગળ આગળ પણ બેઠા છે. તો ચલો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અલંગમાં. હાલો બતાવીએ જેટલું જોવા મળે એટલું તમને બધાને.
કેવા મોટા ઢોર
વાવ, એક શીપ છે.
આગળમાં શિફ્ટ આવી જાય.
અંદર ભૂલી જાય.
હા, એટલે તો.
બોલ પણ બંગલા જો હજી વીખી
આ શિપ તૂટે છે.
ગાય વીખી
વીખવાનું ચાલુ કર્યું છે. કેવી છે?
એને નહીં આને વીખી જો વીખી વીખી ઓલા હવે ચાલો.
પણ હું કઈ
તો આ છે કંઈક અલંગનો નજારો.
હા, તમે જાઓ એટલે ખોડિયારમાં દરિયો કેવો હોય ન જોવાય?
ના નો
બડે બડે મશીન. વાવ, ये देखો,
આ આપણે આવ્યા ત્યાં આવડું આ ક્યાં હતું?
અહીંયા શિપ બહુ તૂટે છે બધી.
આ બધું બનેલું છે, નકર આમાં ખાલી બંડી જ હતી. આ બધું નવું નવું
તો અંદર તો કઈ જવા દેતા નથી.
લાગત એમને હાલે ગયા હોય.
આ તૂટી ગયેલી બોટ છે, આટલી વધી છે હજી. તોડતા તોડતા આ બોટ.
પછી આવી સાયકલ કોઈ તો જાય.
અહીંથી જો અહીંયા ગાડી ઊભી રહી.
તો કમેન્ટ કરજો કોણ કોણ આવી ગયું છે. ઓર આ અને આ જોવું. ચાલો, આપણે અહીંયા ઉતરીને જવાનું છે.
ડીકી ખોલો.
થોડો ઢોળાઈ જાય.
આ ખોલો ખરા યાર.
તો ફાઇનલી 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 કંઈક આવું છે અલંગ. અને આ તો હજી તૂટે છે કંઈક. તો આ કંઈક આવો બધું માલ સામાન, માલ સામાન, માલ સામાન. હિંમતભાઈની પાછળ આવે છે અને એની પાછળ છે ઈ.
અને આ સાઈડ છે એ બધી શીપ તૂટે છે. ઇકો વાળા પણ આવી ગયા છે, આપણે પણ અહીંયા છીએ. તો ચાલો હવે ધૂમ મચાતે હૈ હમ જાકે વહાં પે દરિયામાં. તો ઓલા બધા તો વહી ગયા છે આગળ, હું ના ગાંડુ બે વાહે રહી ગયા છે, કેમ કે અમે લેવા ગયા હતા થોડોક નાસ્તો, કેમ કે આ દરિયો સારો છે તો બીચ બહુ સરસ છે, એટલા માટે અમે જઈશું થોડો નાસ્તો લઈને અને તમને પણ બતાવું છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હા, મજા આવે એવું છે અલંગ તો. તો આ જો આ એક શીપ પડ્યું છે અને ત્યાં થોડુંક આમ છે તો ખરું ગારો ગારો જેવું તો બતાય છે, ખબર નહીં ત્યાં કેવું છે. તો હિંમતભાઈ લઈને આવ્યા છે અમને.
હા, થોડુંક રાખીને આમ અંદર જઈને ઉતાર લે.
આને કહેવાય એક ધક્કો. હા, ધૂળ છે ધૂળ, સરસ મસ્તની. તો કોને કોને દરિયામાં મજા આવે કોમેન્ટ કરજો. મને તો ફૂલ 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 મજા આવી ગઈ. આમ જો આ બધા જો, આ જો મોજ મોજ ને મોજ કરવાની છે. આમ પહેલાં એક વખત આવ્યા હતા 2-3 વર્ષ 4 વર્ષ પહેલાં, અત્યારે થોડાક પછી પાછા આવ્યા તો મજા આવે છે. તો આ જુઓ આપણી પાછળ જ એક શીપ છે, તૂટે છે મોટું જબર. જો કે અંદર જવા દેતા નથી કોઈને, એટલા માટે આપણે અહીંયાથી જ ખાલી તમે એકવાર પથરા જોવા, એકદમ કડક, જો રેતી નથી એવું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આજે આપણે ફૂલ અલંગ ફેરવવાનું છે એન્ડ નાસ્તો આપણો લઈ લીધો છે. જો રેતી નથી, નકરા પથરા છે.
અને જો પાછળનો, આ જો પાછળનું કંઈક આવો નજારો છે. એ મમ્મી હાલે,
અરે કેવા બધા
આ ત્રણ જ હતા અહીંયા તો જોઈ શકો છો. વાહ, આ ઓલો નથી ને રેત ઓલું છે હું
રેત છે.
આવું ચાલે.
આ જૂની છે, આજે પાણી
તો મસ્ત રેતી છે અહીંયા. આપણું નામ સે
કેવું લાગી?
જ
સેજલ.
લ ઠ. આગળ જા બધું.
ને ભરું ના ધાર્મિક.
Sejal Thakor 24 my YouTube ID. અને આ જો પથરા કંઈક, હા કેટલા મસ્ત છે, અલગ અલગ બધા. ઓ આ જો બહુ બધા છે. જો રંગબેરંગી પથ્થરો. જો આ ભામ ક્યાં પહોંચી ઠેઠ.
ઓય, હવે આમ તમારે બહુ ન્યા ક્યાં જાવ? પછી ક્યાં ત્યાં હું જોવો તમે?
બધા પોતપોતાની મોજમાં,
હેપી હેપી દરિયો.
દરિયાની મોજ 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 ને મોજ. રસ્તો કંઈક આવો છે.
તો અત્યારે વાગી ગયા છે 6 અને બહુ બધા રીલ્સ ને ફોટો ને વીડિયો ને બહુ બધું કરી નાખ્યું છે, આપણે પાડી લીધું છે. અને હવે જઈશું પાછા ત્યાં, બહુ બધા આગળ સ્ટોલ છે, ત્યાં જવાનું છે આપણે. તો ચાલો આવી જાઓ, કન્ટિન્યુ રહેજો, જતા નહીં કશે. જો રસ્તો બહુ ખરાબ છે, મારે નીચે જવું પડે એમ છે, નહીં તો મારો ટકો તૂટી જાય એવું છે. ઓલા બધા ઠેક પગી ગયા, અમે થોડુંક જરી કેવા બતાય છે, બહુ આગા ને આપણે છેક છેલ્લે છીએ. Tata bye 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 bye. Himmatbhai હમ ચલે આગે. તો જો બધી પાર્ટી વહી આવી છે. આમ જવાનું તો દુકાન જોવા પણ ગયા નથી કાંઈ, આવી ગયા પાછા ઘરે ને અહીંયા આવ્યા તો લાઇટ છે નહીં,
કોને અમે જોઈને જ ગયા હતા, આમ ફરીને જ આવે, તું કઈ નક્કી હતું.
હું તો ના પછી અડધી કલાક ઉભો રહ્યો. ઓલો આમથી આવ્યો કે હજી કલાક ઉભો રહ્યો, પછી હું એમ મણાર થઈ ગયો.
લાઇટ નથી લાઇટ.
હાલે કેમ?
પણ એના રસ્તા જ પાળેલા જ હોય બધા.
એના હું આપણને મને કીધું તરત અમે મેં.